પાટણની વાત કરીએ, પાટણમાં ફાયર સેફ્ટીની NOC મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ફાયર સેફ્ટી ન હોવાનું સામે આવ્યું. ફાયર વિભાગે યુનિવર્સિટીને નોટિસ આપી છે. યુનિવર્સિટીના વિવિધ એકમમાં ફાયર સેફ્ટી ન હોવાનું ખુલ્યું છે. ફાયર સેફ્ટી મામલે યુનિવર્સિટીના સત્તાધીશોની ઘોર બેદરકારી સામે આવી. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સામે જીવનું જોખમ ઊભું થયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રેમલ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ફાયર સેફ્ટી ના હોવાનું સામે આવ્યું છે. આટલી મોટી બેદરકારી કેવી રીતે હોઈ શકે? શું કઈ માહિતી છે?
ચોક્કસ, જે પ્રમાણે પાટણ નગરપાલિકાનો જે ફાયર વિભાગ છે તે જે રાજકોટની ઘટના બાદ સફાળું જાગ્યું છે અને વિવિધ સરકારી બિલ્ડિંગો તેમજ હોસ્પિટલોની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે જે ત્રણ દિવસ પહેલા જ આપણે પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેની અંદર જે ફિક્સ ફાયર સેફ્ટી હોય તેનો અભાવ અહીંયા ચોક્કસપણે જોવામાં આવ્યો હતો અને યુનિવર્સિટીની બસો ને અડત્રીસ જેટલી વિવિધ જે વિભાગો છે તેમાં ફાયર બોટલો લગાવવામાં આવી છે, પરંતુ જે ફિક્સ ફાયર ફાઇટર હોવું જોઈએ તે ચાહતું નહીં અને તેને લઈને કંઈક ને કંઈક યુનિવર્સિટીને નોટિસ પાઠવવામાં આવી છે. પરંતુ આનો જે જવાબ શિક્ષણ વિભાગ એટલે કે ગાંધીનગર ખાતે કરવાનો હોય અને જે યુનિવર્સિટી દ્વારા આનું સર્વે કરી અને સંપૂર્ણ જે વિગત છે તે ગાંધીનગર શિક્ષણ વિભાગમાં આપશે તેવું હાલ તો કુલપતિ દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.